શું મક્કા મદીના ખરેખર ભગવાન શિવનું મંદિર છે અને શું ત્યાં રહેલો કાળો પથ્થર ખરેખર ભગવાન શિવનું શિવલિંગ છે? એવું શા માટે કહેવામાં આવે છે કે કોઈ હિન્દુ મક્કાના તે કાળા પથ્થર પર દૂધ ચડાવશે તો સર્વનાશ થશે અને ભગવાન શિવ આઝાદ થઈ જશે? ઘણા લોકોના મનમાં આ સવાલ હોય છે કે શું આ વાતોમાં કોઈ તથ્ય છે? શું મક્કાનો ઇતિહાસ ખરેખર મક્કેશ્વર સાથે મેળ ખાય છે અને શું ભગવાન શિવ ખરેખર ત્યાં કેદ છે? સાથે સાથે શું મુસ્લિમો પણ ખરેખર ભગવાન શિવની જ પૂજા કરે છે? આજે તમે આ વિડીયોમાં તેનું સંપૂર્ણ સત્ય જાણી શકશો. તમને ઇન્ટરનેટ પર ફરતા ઘણા વિડીયો જોવા મળશે જેમાં એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે મક્કા અને મદીના વાસ્તવમાં ભગવાન શિવ સાથે જોડાયેલા છે અને અહીંનો કાળો પથ્થર વાસ્તવમાં શિવલિંગ છે. આ સાથે એવું પણ કહેવાય છે કે મક્કા વાસ્તવમાં મક્કેશ્વર મંદિર છે અને તેની આસપાસ ફરતા તમામ મુસ્લિમો વાસ્તવમાં ભગવાન શિવની પૂજા કરે છે. સૌથી પહેલાં તો ચાલો જાણી લઈએ કે ઇસ્લામમાં આપવામાં આવેલી તેની માહિતી અને ઇતિહાસ વિશે. ઇસ્લામમાં એવું કહેવામાં આવ્યું છે કે મક્કા શરૂઆતથી જ એક એવી જગ્યા હતી જ્યાં ખુદાની પૂજા થતી હતી, એટલે કે ભગવાનની પૂજા થતી હતી. પરંતુ તેનો ઇતિહાસ હઝરત ઇબ્રાહિમ સાથે ખાસ જોડાયેલો છે, જેમને પેગમ્બર માનવામાં આવે છે. એકવાર અલ્લાહ ઇબ્રાહિમના સ્વપ્નમાં દેખાયા અને કહ્યું, તમારે તમારી સૌથી કિંમતી વસ્તુની કુરબાની આપવી પડશે. ઇબ્રાહિમ પાસે સૌથી કિંમતી વસ્તુ તેનો પુત્ર ઇસ્માઇલ હતો અને તે તેને બલિદાન આપવા માંગતા ન હતા. પરંતુ અલ્લાહે એવી વસ્તુની કુરબાની માંગી કે જે સૌથી વધુ કિંમતી હોય. તેથી ઇબ્રાહિમે અલ્લાહની આજ્ઞા માની અને ઇસ્માઇલની કુરબાની આપવાનું વિચાર્યું અને તે તેને મક્કા લઈ ગયો. પરંતુ રસ્તામાં શૈતાન મળ્યો અને તેણે તેને સમજાવવાનું શરૂ કર્યું કે તેના પુત્રની કુરબાની ન દેવી જોઈએ, આ તારી વૃદ્ધાવસ્થામાં સહારો થશે અને આવી ઘણી બધી બાબતો જેનાથી ઇબ્રાહિમનું મન ડગમગવા લાગ્યું. ઇબ્રાહિમને ઘણા સમય પછી પુત્ર ઇસ્માઇલ મળ્યો હતો, એટલે કે તે ઉંમરમાં વૃદ્ધાવસ્થાને આરે હતો. તેથી તે તેના પુત્રને ખૂબ પ્રેમ કરતો હતો. તેનું મન ડગમગતું હતું, પરંતુ કોઈક રીતે તેણે પોતાનું મન બનાવી લીધું અને તેના પુત્રને અહીં લાવ્યો અને આંખે પાટા બાંધ્યા પછી હાથમાં છરી લીધી, જેનાથી તે પોતાના પુત્રની બલિ આપવા જઈ રહ્યો હતો. અને તેણે છરી વડે બલિદાન લીધું, પણ જ્યારે તેણે આંખની પટ્ટી હટાવી ત્યારે તેણે જોયું કે તેની સામે એક બકરો હતો જેનું બલિદાન આપવામાં આવ્યું હતું અને તેનો પુત્ર તો એકદમ સલામત હતો. ત્યારથી બકરી ઈદની શરૂઆત થઈ અને એ જ રીતે બકરી ઈદમાં બકરાની કુરબાની આપવામાં આવે છે અને સાથે જ હજ યાત્રા પણ શરૂ કરવામાં આવે છે. હજની યાત્રાના ત્રણ દિવસ પછી એક એવી જગ્યા પર પહોંચે છે જ્યાં એક પ્રતીક બનાવવામાં આવ્યું છે જેને શૈતાનનું પ્રતીક કહેવામાં આવે છે. આ તે છે જ્યાં દરેક Muslim hajj યાત્રા પૂર્ણ કર્યા પછી પથ્થરમારો કરે છે અને તેને શૈતાનને પથ્થર મારવો કહેવામાં આવે છે, કારણ કે શૈતાને હજરત ઇબ્રાહિમને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે ગેરમાર્ગે દોરાયા નહીં.
દરેક મુસ્લિમ તે શૈતાનને ત્યાં જ પથ્થર મારે છે. જ્યારે મુસ્લિમો અહીં બકરી ઈદના સમયે આવે છે ત્યારે તેને હજ યાત્રા કહેવામાં આવે છે. બાકીના સમયે તેને ઉમરાહ યાત્રા કહેવામાં આવે છે. આ તે ઇતિહાસ છે જે ઇસ્લામમાં દર્શાવવામાં આવે છે. ઘણા લોકો દાવો કરે છે કે અહીં કોઈ મક્કા નહોતું, હકીકતમાં એક મક્કેશ્વર મંદિર હતું, પરંતુ ઇતિહાસના પુસ્તકોમાં તેને શોધવાનો પ્રયાસ કરશો તો તમને તેનો કોઈ પુરાવો મળશે નહીં. ઘણા ઇતિહાસકારો થઈ ગયા છે જેઓ પૈગંબર મોહમ્મદના જન્મના ચારસોથી પાંચસો વર્ષ પહેલાં આવ્યા હતા. હવે જેઓ કહે છે કે અહીં વાસ્તવમાં તે શિવલિંગ છે જેને કાળા પથ્થર કહેવામાં આવે છે અને ભગવાન શિવને અહીં કેદ કરવામાં આવ્યા છે, તો સૌથી પહેલાં આપણે તેનો આકાર જોઈએ તો પણ તે શિવલિંગ સાથે મેળ ખાતું નથી અને તેની માહિતી ઇતિહાસમાં પણ ઉપલબ્ધ નથી. પરંતુ જો આપણે એમ કહીએ કે કોઈ હિન્દુ ત્યાં જઈને તેના પર દૂધ રેડશે અને તે શિવલિંગ છે અને ભગવાન શિવને તેમાંથી મુક્ત કરવામાં આવશે, તો તેમાં કોઈ સત્ય નથી. કારણ કે જ્યારે પણ કોઈ શિવલિંગ તૂટેલું હોય છે ત્યારે તેને ખંડિત શિવલિંગ કહેવામાં આવે છે અને તેની પૂજા ક્યારેય થતી નથી. જો કે આકારને પણ શિવલિંગનો આકાર ન કહી શકાય. ઇતિહાસમાં શું થયું છે તેની માહિતી શોધી શકતા નથી અને પુરાવા વિના આપણે કોઈ દાવો કરી શકતા નથી. પણ શું ભગવાન શિવને અહીં કેદ કરી શકાય? એ બાબત વિચારવા જેવી છે. ભગવાન શિવને બ્રહ્માંડના સર્જક કહેવામાં આવે છે, એટલે કે તે સમગ્ર બ્રહ્માંડને ચલાવે છે. તેની પાસે આવી અપાર શક્તિ છે કે તે વિશ્વનું સર્જન કરી શકે છે અને તેનો નાશ પણ કરી શકે છે, અને આવું ઘણી વખત કર્યું છે. ભગવાન શિવના બે સ્વરૂપ છે, એક નિરાકાર સ્વરૂપ અને બીજું ભૌતિક સ્વરૂપ. આપણે ભૌતિક સ્વરૂપને મહાદેવ કહીએ છીએ, જ્યારે નિરાકાર સ્વરૂપને સદાશિવ કહીએ છીએ, જેની પૂજા શિવલિંગના રૂપમાં કરવામાં આવે છે. શિવલિંગ જે પહેલાથી ઈંડાકાર રૂપમાં પૂજવામાં આવે છે તેમને શિવનું પ્રતીક માનવામાં આવે છે. લિંગમનું પ્રતીક એટલે શિવનું પ્રતીક. શિવલિંગમાં ભગવાન શિવનો વાસ નથી, તેને માત્ર પ્રતીક તરીકે જ માનવામાં આવે છે. ભગવાન સદાશિવ આખી સૃષ્ટિમાં રૂપ વિના, રંગ વિના વિદ્યમાન છે અને તેમનું ભૌતિક સ્વરૂપ ભગવાન શંકર છે, જેમના હાથમાં ત્રિશૂલ બતાવવામાં આવ્યું છે. જ્યારે મહાભારતમાં પણ ભગવાન કૃષ્ણનું વિરાટ સ્વરૂપ બતાવવામાં આવ્યું હતું ત્યારે તે કોઈ સ્વરૂપ નહીં, પરંતુ દિવ્ય દ્રષ્ટિ આપવામાં આવી હતી, જેના માધ્યમથી અર્જુને એ સ્વરૂપ જોયું જેમાં બધા દેવતાઓનો સમાવેશ હતો, જેનું કોઈ એક સ્વરૂપ નથી, કોઈ એક નામ નથી, પણ આપણે તેને સદાશિવ તરીકે પૂજીએ છીએ. અને રહી વાત ભગવાન શિવને કેદ કરવાની, તો એ અશક્ય છે. જો તમે કોઈ મુસલમાનને પણ પૂછો કે શું ભગવાનને કેદ કરી શકાય, તો તેઓ માનશે નહીં. ના તો ભગવાનને કેદ કરી શકાય છે કે ના તો મુક્ત કરી શકાય છે. મુસ્લિમો પણ ભગવાનને અલ્લાહ તરીકે પૂજે છે, જેનું કોઈ સ્વરૂપ નથી, ત્યાં કોઈ આકાર નથી, તેઓ સર્વત્ર છે. જ્યારે હિન્દુઓ પણ સદાશિવને રૂપ વિના, રંગ વિના પૂજે છે, પરંતુ તેમનું પ્રતીક શિવલિંગના રૂપમાં બનાવવામાં આવ્યું છે, કારણ કે દરેકની ભગવાનની ભક્તિ કરવાની રીત અલગ અલગ હોઈ શકે છે, પરંતુ ભગવાનની શક્તિ ક્યારેય અલગ નથી હોતી. તમારું આ વિડીયો વિશે શું કહેવું છે નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.